નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વાપીના છીરીમાં લેબર કોન્ટ્રાક્ટરના ફ્લેટમાંથી 14 કિલો ગાંજાનો જથ્થો જપ્ત કર્યો. વાપીના છીરી રણછોડનગરમાં આવેલા ફ્લેટમાં પોલીસે છાપો મારી 14.269 કિલોગ્રામ ગાંજો જપ્ત કર્યો હતો. પોલીસે આરોપી લેબર કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી જથ્થો આપનાર શખ્સને વોન્ટેડ જાહેર કર્યો છે. નાની નાની પડીકી બનાવી કોન્ટ્રાક્ટમાં કામ કરતા મજૂરો અને લોકોને વેચાણ કરતો હતો. વાપીના ડુંગરા પોલીસ મથકના પીઆઈ એસપી ગોહિલ અને ટીમે મળેલી બાતમીના આધારે આજે રવિવારે મળસ્કે છીરીના રણછોડનગરમાં આવેલા આશા એપાર્ટમેન્ટમાં ફ્લેટ નંબર 202માં રહેતા લેબર કોન્ટ્રાક્ટર અમરેશ ગણેશ પ્રસાદ સિંઘ, ઉંમર વર્ષ 34ને ત્યાં છાપો માર્યો હતો. પોલીસે છાપા દરમિયાન ફ્લેટમાં સઘન તપાસ કરતા સફેદ પાવડર ભરેલી પ્લાસ્ટિકની કોથળી મળી આવી હતી. પોલીસે એફએસએલની મદદથી હાથ ધરેલા પરીક્ષણ દરમિયાન ગાંજા હોવાનું તારણ બહાર આવ્યું હતું. બાદમાં પોલીસે 14.267 કિલોગ્રામ ગાંજાનો જથ્થો, રોકડા રૂપિયા 9,600, વજન કાંટો, મોબાઈલ મળી કુલે રૂપિયા 1.57 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ગાંજાનું નેટવર્ક ચલાવતા લેબર કોન્ટ્રાક્ટર અમરેશ સિંઘની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીની કરેલી પૂછપરછમાં જથ્થો ઓરિસ્સાના શખ્સ પાસેથી મેળવી નાની નાની પડીકી બનાવી મજૂરો સહિત લોકોને છૂટકમાં વેચાણ કરતો હોવાની કબૂલાત કરી છે. આરોપી છેલ્લા 20 વર્ષથી વાપીમાં રહી લેબર કોન્ટ્રાક્ટ ચલાવે છે. છેલ્લા એક મહિનાથી આ પ્રવૃત્તિ કરતો હોવાની કેફિયત રજૂ કરી હતી. પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી ઓરિસ્સાના શખ્સને વોન્ટેડ જાહેર કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે વાપી તથા આસપાસના વિસ્તારમાં ગાંજાનું મોટા પાયે વેચાણ થાય છે. પોલીસ સમયાંતરે ગાંજાનો જથ્થો જપ્ત કરી ગુનો પણ દાખલ કરે છે, પરંતુ આ દૂષણ હજુ સુધી સંપૂર્ણ બંધ થયું નથી. TV 18 news Gujarati, Valsad.